નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. હું છું જિગ્નેશ. મિત્રો, vidhyasahayak bhartiના વીડિયો આપણે જે બનાવી બનાવીએ છીએ અને તમે લોકો જેવી રીતે વિડીયોને પસંદ કરી રહ્યા છો, લાઈક કરી રહ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, એ બદલ પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે મેરિટ બાબતની કે મેરિટ બાબતનો વીડિયો બનાવો કે મેરિટ બાબતની ચર્ચા કરો. તો મેરિટ બાબતનું ખાસ કરીને આપણે ટેટ વનની થોડી ભૂતકાળની ભરતીને લઈને અને અત્યારની ભરતીને લઈને અને શું શું એક વસ્તુ બની શકે છે, પરિબળ કયા જવાબદાર રહી શકે છે, એના બાબતની ચર્ચા માટે આ વીડિયો લઈને હું આવ્યો છું મિત્રો. તો આ વીડિયો જરૂરથી તમે એકબીજાને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમામ પ્રકારની અપડેટ તમને વીડિયો દ્વારા મળતી રહે. તો મિત્રો, ટેટ વનની ભરતીની વાત કરવામાં આવે તો ટેટ વનમાં પાંચ હજારની ભરતી આપણને આપી છે, એ બધા આપણે જાણીએ જ છીએ. ફોર્મ પણ ભરાઈ ગયા છે. તો હવે મેરિટની ચર્ચાઓ થઈ રહી છે. તો મેરિટમાં મિત્રો એવું હોય છે કે એની અંદર ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે. કોઈ એક કે બે પરિબળ સીધું તમને કોઈ એમ ના કહી દે કે આટલું મેરિટ રહેશે કે શું એમ. તો આપણે એક ચર્ચા એક બાબતની કરવા જઈ રહ્યા છીએ કે ગઈ વખતની જે ભરતી હતી એના આંકડા શું છે, એનું મેરિટ જે રહ્યું અને એ મેરિટમાંથી અત્યારે કેટલા ઉમેદવારો બાકી છે, એને કે એમાંથી કેટલા રિપીટ થઈ શકે છે, કેટલા આવી શકે છે, તો એ પ્રમાણે આપણને થોડો ઘણો અંદાજ આવી શકે છે. તો એની આપણે વાત કરીએ તો ગઈ વખતે જે ભરતી થઈ એ બે હજાર અઢારમાં ટેટની પરીક્ષા લેવાઈ હતી. એ બે હજાર અઢારમાં ટેટની જે પરીક્ષા લેવાઈ ત્યારે પણ બે હજાર અગિયારથી લઈ, મતલબ ટેટ વનની જ્યારે વાત કરતા હોય ત્યારે બે હજાર બારથી લઈ અને અઢાર સુધી તમામ પરીક્ષાઓ વેલિડ ગણી હતી અને તમામ ઉમેદવારો નોંધાઈ હતી. તો એમાં એવું હતું કે એકવાર તેત્રીસોની ભરતી આવી અને તેત્રીસોની ભરતી આવ્યા બાદ ફરીથી જ છવ્વીસોની ભરતી આપવામાં આવી. એટલે છવ્વીસોની ભરતીનું જે લાસ્ટ જે કટઓફ હતું, જે લાસ્ટ ફાઇનલ મેરિટ લિસ્ટ હતું, એમાંથી અમુક બાબતોની આપણે આજે ચર્ચા કરીએ. જેમ કે જે કુલ ઉમેદવારો હતા એ છ હજારથી ઉપર ઉમેદવારો હતા અને એમાંથી આપણે ગણતરીની અગર વાત કરીએ કે મેરિટ લિસ્ટ જે હતું એ મુજબ પાસઠ કે તેથી વધુ મેરિટ જે લોકોનું હોય, છવ્વીસોની ભરતીની વાત કરી છે, નવાની પછી જે સત્યાવીસો પાસ થાય એની વાત આપણે કરીએ, પણ પાસઠથી વધારે મેરિટ હોય અને જે ગઈ ભરતીમાં નહીં લાગ્યા તો એવા જે કેટલા ઉમેદવારો છે, તો આશરે ચારથી ચારથી ચાર હજાર ચારસો એવા એની વચ્ચે ઉમેદવારો છે, બરાબર છે. પછી ગઈ ભરતીના મેરિટ લિસ્ટ મુજબ તમને સંખ્યા હું કહું છું કે સિત્તેરથી વધુ મેરિટવાળા જે લાગ્યા નથી એવા કેટલા ઉમેદવારો છે, તો આઠસો જેવા ઉમેદવારો મિત્રો છે. આઠસો આસપાસ ઉમેદવારો એવા છે જેનું મેરિટ સિત્તેરથી વધુ છે જૂની જૂના પ્રમાણે, પણ હજુ સુધી એ લોકો લાગ્યા નથી, બરાબર છે. બીજી વસ્તુ આપણે કહીએ કે ચોસઠથી પાસઠની વચ્ચે જે ઓછા મેરિટ છે એની વાત કરું, એમાં પણ જૂનામાં કેટલા છે એ કાઉન્ટની વાત કરીએ. ચોસઠથી પાસઠની વચ્ચે ચારસો ને બાવન લોકો હતા. ત્રેસઠથી ચોસઠની વચ્ચે બસો ને ચોપન લોકો, બાસઠથી ત્રેસઠની વચ્ચે એકસો ને બોતેર લોકો હતા અને એકસઠથી બાસઠમાં એકાણું લોકો અને સાહીઠથી એકસઠમાં એકસો ને અડસઠ લોકો, બરાબર ને? તો આજે ઓછું મેરિટ એ ટાઈમમાં જે રીતે ગણાતું હતું, એટલે પાસઠથી ઓછું મેરિટ હોય તો કોઈ ચાન્સ હોતા નહોતા. તો આટલા લોકો જે જૂના પેન્ડિંગ છે, બરાબર છે. હવે જૂના જે ખાસ આ ભરતીમાં જેમનો ચાન્સ છે, ખૂબ જ ચાન્સ છે, જે લાગવાના છે, એની સંખ્યાની જે આપણે વાત કરીએ તો સડસઠથી લઈ અને સિત્તેર સુધી જૂના મેરિટ લિસ્ટ પ્રમાણે સડસઠથી લઈને સિત્તેર સુધીના પચીસો ઉમેદવાર છે મિત્રો. તો આ પચીસો જૂના ઉમેદવાર છે જે ગઈ વખતે પણ ભરતીના મેરિટ લિસ્ટમાં હતા, પણ જેઓને કોલ લેટર આવ્યા નહોતા, ખાલી મેરિટ લિસ્ટમાં જ રહ્યા હતા. તો એ લોકો તો ચોક્કસથી ઉમેદવારી કરવાના છે, આ પચીસો લોકો. તો આ પચીસો લોકો આ તમે ગણો છો. પછી આ પચીસોની પ્લસ આપણે જે પેલા આઠસોની વાત કરી સિત્તેરથી ઉપરવાળા, બરાબર ને? તો તેત્રીસો આસપાસ લોકો છે. તેત્રીસોની અંદર આપણે બીજા સત્યાવીસો નવા નાખીએ, પણ આ સત્યાવીસો જે નવા રહ્યા એ સત્યાવીસો નવા જે રહ્યા એમાંથી ઘણા બધા ઉમેદવારો એવા હશે કે જે જૂના મેરિટ લિસ્ટમાં પણ હતા. દાખલા તરીકે હું મારી જ વાત કરું તો મારે જૂના મેરિટ લિસ્ટ પ્રમાણે ટેટ વનમાં ઓગણસિત્તેર પોઈન્ટ ચાલીસ જેવું મેરિટ હતું, બરાબર ને? અને હું નવી પણ પાસ છું. તો આવી રીતે ડબલ કાઉન્ટવાળા સત્યાવીસોમાંથી લગભગ આઠસો જેવા તો હશે જ, આઠસો નવસો જેવા તો ઉમેદવારો હશે જ એટલા તો. એટલે તેત્રીસોની અંદર જે આપણે પ્લસ કરી દઈએ તો ચાર હજારથી સાડા ચાર હજાર લોકો આ સડસઠ પ્લસની અંદર આટલી સંખ્યા થઈ શકે છે. અને એમાં નવામાં નવા જે ઉમેદવારો છે એમાં પણ સડસઠથી નીચા મેરિટવાળા હોઈ શકે છે, એટલે એના પણ આપણે થોડા બાદ કરીએ તો સાડા ત્રણ હજાર ઉમેદવારો જે રહ્યા સડસઠ પ્લસ હશે. આપણી ભરતી મિત્રો પાંચ હજારની છે. કેટલી છે? પાંચ હજારની. પછી આપણે થોડું કેટેગરી વાઇઝ પણ જોઈએ, એટલે જે પાંચ હજારની ભરતી છે અને આ પાંત્રીસો ઉમેદવાર સડસઠ પ્લસ આપણને હાલમાં જે દેખાઈ રહ્યા છે એ જોતા એનાથી થોડું ઓછું મેરિટ, એટલે કે એક કે બે ટકા એનાથી નીચું. એટલે જે અગાઉના વિડીયોમાં પણ મેં વાત કરી હતી કે પાસઠથી ઉપર જો તમારું મેરિટ છે મિત્રો, જો તમે જનરલ કેટેગરીમાં પાસ છો ટેટ વનમાં, તો તમે એકદમ સેફ છો. અને જે મહિલા ઉમેદવાર છે એમને પણ ખાસ એમને કોમેન્ટમાં ઘણા બધા લોકો પ્રશ્ન પૂછતા હોય છે કે ફિમેલ જે હોય છે એનું રિઝર્વેશન કઈ પ્રકારનું ગણાય છે. તો મહિલા ઉમેદવાર જે છે એમનું રિઝર્વેશન જે હોય છે, એટલે કે પ્લસ પાંચ વર્ષ સુધી, એટલે કે તેત્રીસ વર્ષ આપણી જનરલની એજ છે, તો આડત્રીસ વર્ષ સુધી મહિલા ઉમેદવાર એ જનરલમાં લઈ શકે છે, પણ એમના પણ નેવું અથવા એનાથી વધારે માર્ક્સ હોવા જરૂરી છે, તો તમે જનરલમાં લઈ શકો છો. તો આ રહી વાત. તો આમાં ઘણા બધા મહિલા ઉમેદવારોને ફાયદો વધારે થશે અને એમના જનરલમાં જવાના ચાન્સીસ પણ ખૂબ જ સારા છે, તો લઈ શકાય. કેટેગરીનું જે મેરિટ રહ્યું એ કહી ના શકાય કે ડાઉન જાય કે વધારે જાય, કારણ કે ઉંમરના પ્રશ્ન ઘણો બધો આ વખતે છે. જૂના ઉમેદવારો છે, ઉંમર વટાવી ચૂક્યા હશે એકાદ વર્ષ માટે, બે વર્ષ માટે, તો એ લોકોએ તેત્રીસ પ્લસ થઈ ગયા હોય તો એમને કેટેગરીમાં જ લેવું પડશે. હવે આપણે જનરલમાં તો એક ક્રાઇટેરિયા ફિક્સ થઈ ગયો છે અને એ લોકોને તો કેટેગરીમાં જ જવું પડશે, એટલે જનરલનું મેરિટ એક પોઈન્ટ ઉપર અટકી જશે, એટલે પાસઠ કે છાસઠ કોઈ બી પોઈન્ટ ઉપર. હવે વાત રહી કેટેગરીની, જે અગાઉ પ્રમાણે આપણે વાત કરી હતી એ પ્રમાણે પરિબળોની આપણે વાત કરતા હતા. એક તો જૂના ઉમેદવારોનું જે ફેક્ટ હતું એ વસ્તુ, પછી બીજું પરિબળ છે નવા ઉમેદવારો. હવે ત્રીજા પરિબળની આપણે વાત કરીએ કે કેટેગરી વાઇઝ જગ્યાઓ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ છે કે કેટેગરી વાઇઝ કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ આવે છે એ પ્રમાણે જનરલની આજુબાજુમાં એનું મેરિટ જતું હોય છે, બરાબર છે ને? દાખલા તરીકે કોઈ કેટેગરીની ઘણી ઓછી જગ્યાઓ આવી છે એવું પણ થતું હોય છે ઘણીવાર. કેમ કે બે હજાર ચૌદની ભરતીની વાત કરીએ, ટેટ વનની બે હજારની ભરતી આવી હતી, પણ એસસી કેટેગરીની ખાલી એકસઠ જગ્યાઓ જ આવી હતી. હવે વિચાર કરો, બે હજારમાંથી ખાલી એકસઠ જગ્યાઓ કેટેગરીની અને સામે ઉમેદવારો ખૂબ જ હતા. તો એવું બન્યું કે જનરલનું મેરિટ તો ફિફ્ટી સેવન રહ્યું, પણ એસસી કેટેગરીનું સૌથી હાઈએસ્ટ મેરિટ અટક્યું હતું. એટલે અમુક લોકો એવું કહેતા હોય છે કે કેટેગરીનું મેરિટ તો નીચું જ જાય, તો એવું જરૂરી નથી, કેમ કે આ બે વસ્તુ જે ઉંમર અને માર્ક્સનો જે પ્રશ્ન છે, નેવું પ્લસ માર્ક્સ અને ઉંમર, એના કારણે ઘણીવાર એવું બને કે કેટેગરીમાં લેવાવાળાની સંખ્યા વધી જાય, કેમ કે એ લોકોને ઉંમર જ એવી થઈ ગઈ છે એમની, અથવા તો એમના માર્ક્સ નેવું નીચા છે, તો એમને તો છૂટકો જ નથી, કેટેગરીમાં જ લેવું પડે. એટલે આ આ વસ્તુ પણ મેરિટમાં ખૂબ જ જવાબદાર છે. પછી અગત્યની વસ્તુ છે રિપીટેશન. હવે રિપીટેશન આપણે જે લાગેલા ઉમેદવાર તો આમાં ગણ્યા નથી, જે પાંત્રીસો આસપાસ સડસઠ પ્લસ થાય છે એમાં. હવે એમાંથી કેટલા લોકો રિપીટ થાય છે? રિપીટ બહુ ઓછા થવાની શક્યતા એટલા માટે છે મિત્રો કે સર આ વખતે નિયમ એવા છે, પહેલાં રાજીનામું મૂકો, પછી જિલ્લા પસંદગીમાં આવો. હવે જો જિલ્લા પસંદગીમાં પહેલાં જિલ્લા ખુલે છે, જિલ્લા કેવા ખુલે છે એના ઉપર ખાસ ડિપેન્ડ રહે છે કે જિલ્લા પસંદગીનો ઓર્ડર ઇસ્યુ થવાના, મતલબ કોલ લેટર ડાઉનલોડ થવાના થાય એ પહેલાં આપણા પોર્ટલ ઉપર જગ્યાઓ આવી જાય કે આ જિલ્લામાં આ જિલ્લામાં જગ્યાઓ છે, બરાબર ને? તો લોકો એ પ્રમાણે પછી જિલ્લો સિલેક્ટ કરવા આવી શકે છે. પણ જો એ ખબર પડી જાય કે ભાઈ આપણે જેના માટે ફોર્મ ભર્યું છે એ વસ્તુ તો છે જ નહીં ઓપ્શનમાં, તો પછી એ જ વસ્તુ છે જ નહીં, તો પછી ફોર્મ ભરવાનો કોઈ મતલબ, રાજીનામું કરવાનો કોઈ મતલબ નથી. તમારી સિનિયરિટી તમે શું કરવા ગુમાવો છો? તો આવી રીતે કોઈ સિનિયરિટી ગુમાવશે નહીં, બરાબર? એટલા માટે જ ગુમાવશે કારણ કે એમને જગ્યા પોતાની પસંદગીની મળે તો લોકો પાંચ વર્ષની, ત્રણ ચાર વર્ષની સિનિયરિટી પણ ગુમાવવા માટે લોકો તૈયાર હોય છે. અમુક લોકો રેર કેસમાં એવા હોય છે જેનો સામાજિક પ્રશ્ન હોય, બીજો વ્યક્તિગત કોઈ બી પ્રશ્ન હોય તો એવું બની શકે છે. તો આ હતી ટેટ વનના મેરિટના જે પરિબળો છે એની ચર્ચા. તો કોઈ ચિંતા એટલી બધી કરવાની જરૂર નથી પીટીસી ટેટ વનવાળા મિત્રો માટે, આ વસ્તુ ખાસ છે. ફરીથી એકવાર તમને કહું છું, બધા પરિબળો, બધા જે એનાલિસિસ ગયા વખતનું છવ્વીસો મેરિટનું એનાલિસિસ કર્યું છે, સત્યાવીસોવાળા જે પાસ થયા છે એનું સરકારે કેટેગરી વાઇઝ લિસ્ટ તો બહાર નથી પાડ્યું, પણ છતાં એનાલિસિસ કરીને એટલી તો ખબર પડી જ છે કે આટલા લોકો સોથી આઠમાં જઈ શકે છે, આટલા લોકો જૂના પણ હશે કે આવી રીતે. તો આ જે એનાલિસિસ છે એમાં ખબર પડી જશે કે તમારું મેરિટ જો સડસઠથી પ્લસ છે તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ભલે તમે કોઈ બી કેટેગરીમાંથી બિલોંગ કરો છો, બરાબર? અને તમારું મેરિટ જો આ એકસઠથી આ પાસઠ કે સાસઠની વચ્ચે જ છે, બરાબર છે, તો તમારે કેટેગરી ઉપર ડિપેન્ડ, મતલબ કેટલી જગ્યાઓ આવે છે એના ઉપર ડિપેન્ડ રહેવું પડશે. પણ જો તમે જનરલ મેરિટમાં આવો છો, તમારા નેવું પ્લસ માર્ક છે અને તમારી એજ હજુ તેત્રીસ નથી થયેલી, તમે જનરલના ઉમેદવાર છો, તો ભલે તમારું મેરિટ ચોસઠ કે પાસઠ થતું હોય, you are in safe zone absolutely, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વિડીયો તમે સેવ કરી રાખજો, બરાબર? છતાં પણ ઘણા મિત્રોને કોઈ બાબતમાં કંઈ પ્રશ્ન હોય કે કેવી રીતે ગણાવવાનું છે, કોઈ ઉંમર બાબતનો કોઈ પ્રશ્ન હોય કે બીજો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આવી જ રીતે એનાલિસિસ આપણે ટેટ ટુનો વિષયવાર પણ લઈને આવીશું, તો એના માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને જેવો આપણે વિડીયો મૂકીએ તરત તમને એની અપડેટ મળી જાય. ત્યાં સુધી બધા મિત્રોને કહેવાનું કે આપણે એક ટેલિગ્રામ ચેનલ પણ ચાલુ કરેલી છે, education with Jignesh, એની પણ લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી છીએ, એ પણ તમે જોઈન કરી લેજો અને તમામ મિત્રો સાથે શેર કરજો. ત્યાં સુધી thank you, જય હિન્દ, જય ભારત.